Patanમાં આહીર સમાજનું વિદ્યાર્થી ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેનું 7મી જૂને લોકાર્પણ કરવામાં આવશે. પાટણમાં શ્રી ચોરાડ વાગડ આહિર કેળવણી મંડળ સાંતલપુર દ્વારા નિર્મિત આહિર વિદ્યાર્થી ભવન તૈયાર થઈ ગયું છે. તો હાસાપુર સિદ્ધપુર હાઈવે ઉપર સ્થિત આ ભવનનું લોકાર્પણ 7 જૂનના રોજ કરવામાં આવશે. રૂપિયા 6 કરોડના ખર્ચે નિર્માણ પામેલા ભવનમાં 60 રૂમની સુવિધા છે, જેમાં 500થી 600 વિદ્યાર્થીઓ રહી શકશે. વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરી, ટીવી રૂમ અને ભોજનાલયની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષા માટે સમગ્ર ભવનમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. ભવનના લોકાર્પણ સમારોહમાં રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા, ડોક્ટર ગિરીશભાઈ ઓવારા સહિત સંતો, મહંતો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. ડોક્ટર સુભાષભાઈ પેતલજી ચાવડા આહિર કેળવણી મંડળ સંકુલ અને અરજણભાઈ ભોજાભાઈ એવારા આહિર વિદ્યાર્થી ભવનનું લોકાર્પણ કરશે. આ ભવનના નિર્માણ માટે 200થી વધુ દાતાઓએ રૂપિયા 5100થી લઈ અને રૂપિયા 51 લાખ સુધીનું દાન આપ્યું છે. આહિર સમાજના આગેવાન ભચાભાઈ આહિરના જણાવ્યા મુજબ આગેવાનો હાજરી આપશે.